સુરત શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાનો કહેર યથાવત જોવા મળ્યો. વિવિધ રોગચાળાના કારણે છેલ્લા સાત દિવસમાં દસ લોકોના મોત થયા. રોગચાળાએ માથું ઉંચકતા સુરત સિવિલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી. છેલ્લા ચાર દિવસમાં ચાર બાળકોના મોત થયા. સોળ સપ્ટેમ્બરે નવ માસના બાળકનું મોત થયું હતું, જ્યારે સત્તર સપ્ટેમ્બરે પાંત્રીસ વર્ષીય યુવકનું તાવના કારણે મોત થયું. અઢાર સપ્ટેમ્બરે એક વૃદ્ધા સહિત ત્રણના મોત થયા. પાલિકાએ આપેલા આંકડા પ્રમાણે છેલ્લા અઠવાડિયામાં ઝાડા ઉલટીના બ્યાસી કેસ સામે આવ્યા, જ્યારે ટાઇફોઇડના દસ અને મલેરિયાના તેર કેસ સામે આવ્યા. આ સાથે ડેન્ગ્યુના સત્તરથી વધુ કેસ નોંધાયા.
સુરત શહેરમાં રોગચાળાનો કહેર યથાવત રહ્યો છે. છેલ્લા સાત દિવસમાં દસ જેટલા લોકોના મોત નીપજ્યા છે. આ દસ લોકોની અંદર ચાર બાળકોનો પણ સમાવેશ થઈ રહ્યો છે, જેમને તાવ અને ઝાડા ઉલટીની અસર થઈ ગઈ હતી અને ત્યારબાદ તે હોસ્પિટલ પહોંચે તે પહેલાં તેમનું મોત નીપજ્યું હતું. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.